PM INTERSHIP YOJNA, આ યોજના ખરેખર શું છે? કેન્દ્ર સરકારની આ યોજના છે જેમાં 1 કરોડ દેશના યુવાનોને રોજગારી આપવાની જે તક છે એના માટેની આ યોજના છે. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, એટલે PM INTERSHIP યોજના ખરેખર શું છે, એની છેલ્લી તારીખ ફોર્મ ભરવાની કઈ છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ વિગત છે તો તમને આ વિડીયોમાં મળી રહેશે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને આ યોજના વિશે કંઈ પ્રશ્ન હોય તો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના, આ યોજના ખરેખર શું છે, આ યોજનાનો લાભ કોને કોને મળે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી ક્યાં કરવી, તમામ વિગતો આપણે આ વિડીયોમાં જોઈશું. તો એ પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી આવી દરરોજ જે નવી નવી યોજનાઓ બહાર પડે છે એની તમને માહિતી સંપૂર્ણ મળી રહે. આ પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 નવેમ્બર 2024 છે, એટલે કે 2 દિવસ જ માત્ર બાકી છે. એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાનો જેમને લાભ લેવો હોય તે સરળતાથી લઈ શકે. તો હવે આપણે શરૂ કરીએ પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના. ખરેખર આ વિડીયો છેલ્લે સુધી જોજો, એટલે આ યોજના ખરેખર શું છે તેની સંપૂર્ણ વિગત તમને મળતી રહે. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના, કેન્દ્ર સરકારે PM INTERSHIP યોજના અંતર્ગત 3 ઓક્ટોબરે એક પોર્ટલ શરૂ કર્યું હતું. આ પોર્ટલના માધ્યમથી જે તે કંપનીઓ હોય તે ઉમેદવારોને બોલાવી શકે છે અને 12 ઓક્ટોબર સુધી આ પોર્ટલમાં અરજી કરી શકે છે. હવે આ મળતી માહિતી અનુસાર ઇન્ટર્નશીપ પોર્ટલ છે, દરેક પોસ્ટ માટે ખાલી જગ્યા સામે અરજદારની સંખ્યાના બમણા ઉમેદવારોને આપમેળે પસંદ કરશે. અરજી કરવા માટે ઉમેદવારે ફોર્મ ભરવાનું રહેશે. આ પોર્ટલ અરજદારની સ્કિલ અનુસાર બંધ બેસતી કંપનીમાં જાતે જ તમારું સીવી એટલે કે રિઝ્યુમ તૈયાર કરી દેશે. આ ઇન્ટર્નશીપ માટે ઈચ્છિત ઉમેદવારોની પસંદગી તેમની પ્રોફાઇલ, પસંદ અને પાત્રતાના આધારે કરવામાં આવશે. આ પછી યોજનામાં ભાગીદાર કંપનીઓ આમાંથી ઉમેદવારોની પસંદગી કરશે. હવે આ ભાગીદાર કંપનીઓને માર્ગદર્શિકા પણ મોકલવામાં આવી છે અને જુલાઈમાં જે બજેટ જાહેર કરવામાં આવ્યું એમાં કેન્દ્ર સરકારે પણ જાહેરાત કરી હતી કે 1 કરોડ યુવાઓને ઇન્ટર્નશીપ આપવામાં આવશે. માહિતી પ્રમાણે આ યોજનાને લઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, અદાણી ગ્રુપ, મહિન્દ્રાએ પોતાની રુચિ બતાવી છે. સરકારે 5 વર્ષમાં 1 કરોડ લોકોને ટ્રેનિંગ આપવાનો ટાર્ગેટ મૂક્યો છે. તો ખૂબ જ સરસ જે ઇન્ટર્નશીપ યોજના છે તે વિદ્યાર્થીઓ માટેની યોજના છે. તો આ વિડીયો વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો, એટલે કે કોઈ વિદ્યાર્થી આ ઇન્ટર્નશીપ યોજનામાં ફોર્મ ભરવાનું બાકી ન રહી જાય. આ યોજનાનો લાભ કોને મળે? તો આ ઇન્ટર્નશીપની તકો જો હોય એ વાસ્તવિક કાર્ય અને અનુભવ, કૌશલ વિકાસ કરવા માટે છે.
અહીં યુવાઓ જે 21થી 25 વર્ષની વયના હોય અને નોકરી ન કરતા હોય કે ન તો પૂર્ણ સમયનું શિક્ષણ લેતા હોય તેવા યુવાનો આ 2024 જે ઇન્ટર્નશીપ યોજના છે એને પાત્ર છે. India of Technology, Indian Institute of Management, Indian Institute of Science એજ્યુકેશનમાંથી અભ્યાસ કરનાર ઉમેદવાર આ ઇન્ટર્નશીપ માટે પાત્ર છે. આ આયોજન હેઠળ સરકાર દર મહિને 54,000 રૂપિયાનું હતું, જે 6,000 રૂપિયાની ગ્રાન્ટ આપશે. તે સમયે કંપનીઓ તેમના સીએસઆર ફંડમાંથી 6,000 રૂપિયાનું માસિક પત્ર આપતા નથી, પરંતુ તાલીમનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. નાણાં મંત્રાલયે કહ્યું કે જ્યાં જરૂર પડે ત્યાં રાજ્ય સરકારની પણ મદદ લઈ શકશે. અરજદારની ઉંમર 21થી 24 વર્ષની હોવી જોઈએ. પરિવારમાં કોઈ પણને સરકારી નોકરી કે આવકવાળા ન હોવા જોઈએ, એટલે કે અરજદારની પરિવારની વાર્ષિક આવક 8 લાખ કે એનાથી વધુ ન હોવી જોઈએ. અરજદાર ફૂલ ટાઈમ કોર્સ કે નોકરી ઇન્ટર્નશીપ નથી કરી શકે. આઈઆઈટી, આઈઆઈએમ, આઈએસઈઆર જેવી ઇન્સ્ટિટ્યૂટમાંથી ગ્રેજ્યુએશન કરવાવાળા અરજી કરી શકશે નહીં. ઓનલાઈન કોર્સ કે વેકેશનલ કોર્સ ટ્રેનિંગ ચાલુ છે તો તમે ઇન્ટર્નશીપ કરી શકો છો. ઇન્ટર્નશીપનો ઓછામાં ઓછો અડધો ભાગ આધારિત તાલીમને આ બદલે વાસ્તવિક કાર્ય અનુભવ માટે સમર્પિત હોવો જોઈએ. હવે આ પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનામાં આપણે ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? એક તો આધાર કાર્ડ જોઈએ, શૈક્ષણિક લાયકાત એટલે કે માર્કશીટ જોઈએ, 10માની, 12માની કે તમે છેલ્લે જે ડિગ્રી કરી હોય એ બધાની માર્કશીટ જોશે. સરનામાનો પુરાવો એટલે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ ગમે તે ચાલે. એક mobile number, email ID, passport સાઇઝનો photo, એક આવકનો દાખલો અને જાતિનો દાખલો અને એક રેશન કાર્ડ. આટલા ડોક્યુમેન્ટ જે પીએમ ઇન્ટર્નશીપ યોજનામાં ફોર્મ ભરવા માટે જે તે છે એ જરૂરી છે. હવે આ પીએમ ઇન્ટર્નશીપ યોજનાને લઈ આપણે ઘણી મહત્વની બાબતો છે તે જોઈએ તો કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામન અને તેના બજેટમાં ભાષણમાં આગામી 5 વર્ષમાં 4.1 કરોડ યુવાનો માટે રોજગારીનું સર્જન કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ માટે સરકારે રૂપિયા 2 લાખ કરોડ ફાળવ્યા છે. તેમણે માહિતી આપી હતી કે ઇન્ટર્નશીપનું આયોજન કરતી વખતે કંપનીઓ તેમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડમાંથી 10% તાલીમ ખર્ચ ઉઠાવશે. કંપની એક્ટ 2013ની કલમ 135 હેઠળ ચોક્કસ નફાકારક ધરાવતી કંપનીઓ છેલ્લા 3 વર્ષના સરેરાશ નફાના 2% સીએસઆર પ્રવૃત્તિ ઉપર ખર્ચ જરૂરી છે. એમણે જાહેરાત કરી કે કુલ 1000 ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને અપગ્રેડ કરવામાં આવશે. એમાં આ યોજના હેઠળ અગ્રણી કંપનીઓમાં ઇન્ટર્નશીપ કરી રહેલ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા દર મહિને રૂપિયા 5,000 આપવામાં આવશે. શ્રીમતી સીતારામને કહ્યું કે રોજગાર, કૌશલ્ય વિકાસ અને માધ્યમના આ બજેટ મુખ્ય ફોકસ છે એ કૌશલ્ય વિકાસ અને મધ્યમ વર્ગના ક્ષેત્રમાં છે. આ આયોજન 23 જુલાઈથી જ શરૂ કરી દેવામાં આવ્યું હતું. અત્યારે સુધી સરકારે કહ્યું કે આયોજન ખાસ કરીને યુવાઓ માટે કરવામાં આવી છે, જે યુવાઓ આગળ વધી શકે અને દેશ માટે કંઈક યોગદાન આપી શકે. જો તમે આ પીએમ ઇન્ટર્નશીપ યોજનામાં ભાગ લ્યો છો તો એમાં તમને કેટલું સ્ટાઇપેન્ડ મળશે? તો દરેક જે વિદ્યાર્થી હોય એમાં મહિનામાં એમને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. એમાંથી 4500 રૂપિયા સરકાર દ્વારા પ્રત્યક્ષ લાભ અંતઃકરણના માધ્યમથી અને કંપની 500 રૂપિયા પોતાના સીએસઆર કોર્સ એટલે કે કોર્પોરેટ સોશિયાલિટી રિસ્પોન્સિબિલિટી ફંડ દ્વારા આપવામાં આવશે. મહિનામાં સ્ટાઇપેન્ડ સિવાય સરકાર એક વર્ષ પછી અલગથી 6000 રૂપિયા પણ આ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત આપવામાં આવશે. તો આ હતી PM INTERSHIP YOJNA કે જે તમે જોયું કે કોને લાભ મળે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને શું વિદ્યાર્થીઓને લાભ મળે છે. તો જો ખરેખર તમને એવું લાગ્યું હોય કે આ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો વિડીયો છે, તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો અને હા, જો તમને આ યોજનાની માહિતી કેવી લાગી એ અમને કોમેન્ટમાં જણાવજો. આ યોજના વિશે કંઈ પ્રશ્ન હોય તો પણ અમને કોમેન્ટમાં કહેજો અને અમારા ગ્રુપમાં જોડાવા માટે અહીં નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર, એમાં તમે જોડાઈ શકશો, જેથી તમને સૌથી પહેલાં અમારા જે યોજનાનો વિડીયો છે તે તમને મળી રહે. અને અમારે જે ગ્રુપમાં જે સોશિયલ મીડિયામાં કે એમાં આવે છે એ સરકારી યોજના તમારા સ્ટેટસમાં મૂકવા વિનંતી, જેથી ઘણા લોકો છે તે આનો લાભ લઈ શકે છે. તો ચાલો ફરી મળીએ નવી યોજનાના વિડીયો સાથે.